મિત્રો, એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા પાણી નાસ્તો કરી લીધો અને જીએ હાવ સુરત. જો આજ તો મહેમાનને લઈ લીધા પાછળ ને જઈએ છે સુરત બાજુ. ને આમ બધું હવે છે ને માહી પ્રિયા તૈયાર થવાનું, હજી નાવા થવાનું એમને બાકી છે. જો આ ફાનીઓ તૈયાર થઈ ગયો છે, વેદાંશ પણ વાહે પડવાની કોશિશ કરે છે ને આશીષ આમ આવે છે.
આજે
હેલ્મેટ બેલ્મેટ લઈ લીધો ને આપણે જઈએ હવે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે ફોન લઈ લીધો આશીષનો, ઓપ્પોનો, અને ગુજરાત મોબાઈલમાં આવ્યા. જો ત્રણ નંગ એક અહીંયા બેઠા, પચીનો ચોંદલો કર્યો ને. તો ચાલો મિત્રો જઈએ આપણે.
હવે મમ્મી ને બધા છે ને ભજીયા બનાવે છે, ભજીયા બનાવે છે.
ચાર.
શું કરે છે? આ તો જો અહીંયા છે મામા, આ વેદાંત. વેદાંત કરતો કરતો એને જો જો કરતો.
બેન આવ્યા જો, બેન આ બાજુ આવો, તલા બાજુ.
જો મિત્રો, અહીંયા ઢેબરા બને છે, ઢેબરા પણ બની ગયા છે. મિત્રો, પછી મળીએ. આંબામાં જઈએ છીએ, ચાલો આપણે જઈએ. મારા માસાને બધા તો આગળ વહી ગયા છે, ચલો આપણે પણ જઈએ. મિત્રો, મારા માસા આવ્યા છે ને, તો આપણે એને જો મિત્રો, અમારા આંબા જોવા મળે. જો મિત્રો, મોર પણ આવી ગયો છે. જો મિત્રો, બધામાં જ આવી ગયો છે, પણ થોડો દેખાતો નથી હજુ. મિત્રો, ઓલા રહ્યા. જો મિત્રો, દેખાતો છે. જો મિત્રો, જો મિત્રો, બધામાં કેરી નાખ્યું છે મારા પપ્પાએ. ના જો મિત્રો, જમરૂખ છે પણ કાંઈ આવ્યું નથી. ના જો મોર અહીંયા જો, અહીંયા છે મારા માસાને બધા. હજુ ઓય
હાય મિત્રો, આંબામાં પાણી જોવા આવ્યા. પાણી આપણું ચાલુ છે આ બાજુ.
હમ જો મિત્રો,
જો આ જો આ પાણી છે અમારી, ક્યુટ લાગે ને? કમેન્ટ કરજો.
જો મિત્રો, કેવી લાગે છે. ઓય, બાય બાય.
બાય બાય કર દે, બાય બાય કર દે, Bye bye, Tata.
Dhruvi નામ છે એનું નામ શું છે? ધ્રુવી.
ધ્રુવી દો રાખે છે.
પ્રિયા, શું કરશો? દોરા ખેર પતંગ છે કે મિત્રો, પછી મળી.
પાણી આમ આવ્યું છે, બતાવ તો,
જો મિત્રો, અહીંયા પાણી મળ્યું, પાછું આવ્યું, અહીંયા પાણી આવ્યું છે.
બતાવી દે.
તો મારા પપ્પાને બધા જોવા આવ્યા છે.
આ જો મિત્રો, આ જો પાણી આવી ગયું છે. અહીંયા હજી થયું છે, હજી હજી બધું બાકી છે, તો પાણી પાવાનું છે મિત્રો, પછી મળીએ.
ફાઇનલી મિત્રો મહેમાન જવા તૈયારી કરી દીધી. કાલે આવ્યા હતા એવા ને એવા આજે ભરાઈ દઈએ પાછા. ઢેબરા બેબરા ખવડાવી દીધા ને જાય.
<laughs> પાંચ મહિના હોરા મળ્યા કે.
શું કે જો પાંચ મહિના પછી આવા કે. ટાટા બાય બાય જાય. તો આપણે મહેમાનને વરાવી દીધા ને ખેતર મેં આવીને પોણી ચાલુ કરી દીધું. જો લહણ મેં પોણી ચાલુ કરી દીધું છે, આવે છે પાણી આમ. આટલું બાકી છે હવે થોડું. ને ઉમેશ બેઠો છે અહીંયા, પાણી આટલું ચાલુ છે અહીંયા, આટલું જ બાકી છે હવે. છેક ત્યાંથી પીતું પીતું આવે છે, આટલું બાકી છે. ને પછી આંબામાં પાછું જહે, જેટલું બાકી છે એટલું આંબામાં ત્રણ ચાર દિવસ જહે ત્યાં પૂરું થશે એવું છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો.